ભાઈ, ઠાકોર સમાજને હું એવું કહું છું કે બે હાથ જોડીને વિનંતી કરીને કહું કે કોઈ ખોટું વાયરસ કરશો નહીં ફોનમાં, અને તમે ગુના કરશો તમારો ભોગવવો પડશે. નાગાજી પુંજાજી ભોગવશે નહીં. કાયદો કાયદાનું કામ કરે છે. પોલીસ રક્ષણ છે તો પોલીસ કોઈ ખોટું કરવાની નથી. તમે પોલીસને કોઈ પરેશાન કરશો નહીં ખોટી. પોલીસ તો કોઈ તમારા સહાયતા માટે બેઠી છે, અને તમે કોઈ લડવા જાઓ તો કોઈ બધે ગુનેગાર નહીં તે બધાને તમે મારી નાખશો. કોઈ તમારે મારી નાખવાના. જે જેને ખોટું કર્યું છે એ જાહે. પોલીસ કાયદો કાયદા રીતે લઈને બેઠો છે, કાયદા રીતે હેડી જાય કોમ તો તમારે ભજ્ય કરવાની આવે છે. બરાબર, ગુનેગાર જે હશે એ હેડે આવશે.
ખોટા
અને કોઈ સરકાર ખોટું કરવાની નહીં. સરકાર છે આપણું માવિતર છે, બરાબર? તો એમાં આવું તમે ખોટું પગલું ભરશો નહીં. કોઈની સાસો કે કોઈ ઢોર ઢોખર સારો પો એ દો દૂધ ભરાવો, બધું કરો. કોઈ બધા મારવા નથી. જે ગુનેગાર છે એ ઓટોમેટિક પોલીસ ગોતશે. અને પોલીસ છે આપણું માવિતર છે, આપણું મા બાપ છે. અને તમે એ માટે કોઈ લડવા જાઓ તો કોઈ તમારું પાછું આવવાનું નહીં. અને કોઈ પોલીસ ખોટું કરવાનું નહીં. કોઈ વાયરસ કરતા નહીં ભાઈ, ફોનમાં કરતા હો તો ના કરતા.
ભોગવવું પડશે.
જય.